આવતી જણાય છે. કેવી રૂડી જાન આવે છે. પેલા રજવાડામાં જાન આવતી, ગાડા બળદિયા લઈને હાલો જાન જોવા જઈએ, પણ કેવી જાન હે? લીલુડા વાસાની વાસડી જાડી જાનુમાં વાગતી દા.
લીલુડા વાસાની વાસળી જાડી જાનુમાં વાગતી જા.
આ રવિવાર ગામના પટેલે પૂછ્યું યા કોણ રાજા,
ગામના પટલે પૂછ્યું યા કોણ રાજા જા.
આ પિંગલગઢના રાજવી કરતા પસંગ મણવાજા.
રૂખડ બાવા તમે હળવા હળવા હાલજો, રૂખડ બાવા તમે આ બાવા હળવા હળવા હાલજો, એવા ગરવાની માથે રૂખડિયો.
આજ જમે ગયા તા અનિડાને ઘેરજો, યો વાતુડલા રે મુરતના વાડલા રે ગયા એ રૂખડ બાવા તું હડવો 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 હાલ ને રૂખડ રૂખડ બાવા, એવું કરવાની માતે રે રૂખડિયો.
સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ. શું નામ તમારું?
બાવો.
એમ વાળ બાળ કપાવી નખાય ને, જાનમાં એ લાગો હે ને.
હા,
આ ભાઈનું નામ શું છે? આ ભાઈનું નામ, આ ભાઈનું નામ શું છે?
ઈ નાનો બાવો છે,
હે આ
ગોવાલ છે.
એમ તો હવે આપણે જાનમાં આવ્યા છો તમે એમ તો હવે ડિસ્કો બિસ્કો કરવાનો છે, ગીત બીત ગાવું છે?
હા, ગીત ગાવું.
ગીત ગાવું છે. કયું ગીત ગાવું છે? તમને આનંદ આવે એવું ગીત ગાવું કે બાપાની ધૂન ગાવી છે? બજરંગદાસ બાપાની.
બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ, ગુરુ રામ હરે રામ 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 હરે હરે.
ગુરુ રામ હરે રામ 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 હરે હરે,
બાપા રામની મંદિર બોલે સીતારામ ભાઈ સીતારામ.
બાપા કેરી મંડી બોલે સીતારામ સીતારામ, હે ગુરુદેવ તમારી જય જય હો,
ગુરુદેવ તમારી જય જય હો.
એ ગુરુદેવ તમારી જય જય હો. બંડી વાળા તમારી જય જય હો.
મંદિરવાળા તમારી જય જય હો.
હે બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ.
હે બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ.
ભાઈ ભાઈ
ફટાકડા લયા સવી.
ફટાકડા લાવ્યા છો, પણ અહીંયા તો ફટાકડા ફોડવાની મનાઈ છે ભાઈ. તમે કયો એ વાત તો બધી સાચી છે.
અમે તો 2-3 પેકેટ લાયા. જો કવડા મોટા, જો આ ફોડવાના પડે અહીંયા.
હા.
એ ભાઈ અહીંયા નહીં ફોડતા ભાઈ, અહીંયા ફટાકડાની મનાઈ છે ભાઈ અમારે.
કેમ? એટલે અમે તો 4-5 પેકેટ લાયા.
હે
તો અમને એમ છે કે અમે પ્રતાપભાઈ ના લગ્નમાં ફોડીએ ફટાકડા.
ફૂટે.
અહીંયા નહીં ફોડવાના. તમે એક કામ કરો, તમે મને લગ્નનો ડિસ્કો કરી ગયો એટલે શું છે કે પછી આમ જો આપણે બધાને જમવા મોકલી દેવી એટલે મોડું ન થાય. હા ડિસ્કો વગાડો. હા
આ બાજુ આ
આ મોજ. હા. અરે.
આ બાજુ આ.